તમારી comedy પણ બહુ સરસ હોય છે અને જોઈને ખૂબ આનંદ થાય છે અને બસ.
પરંતુ જે જગ્યાએ મારા વિક્રમભાઈની એન્ટ્રી થાય ને તો આખો માહોલ
ફૂમતાજીનું દીવાનું હે, પણ ફૂમતાજી વિક્રમના દીવાના, શું વાત છે?
ચલો સાઈડમાં રહો, સાઈડમાં રહો. કેતનભાઈ, હાજી આવો તમે બધા. વિક્રમભાઈને પુસ્તક આલીને સન્માન કરે. આવો તમે આવો.
ન્યૂઝમાં કાલ મૂકવાનું હોય બધું. હા, બધા ન્યૂઝમાં આવવું જોઈએ.
હલો હલો, બોલો ભાઈ, વિક્રમ નંબર વન vikram thakor બંકો આવી ગયો. પાટણના પાટણના આંગણે વિક્રમભાઈ આવી ગયા. બધા હેલો ભાઈઓ,
જો પેલા તો આટલો બધો વરસાદ હતો, કેમ કે સિઝન નહીં વરસાદની, તો વરસાદ હતો ને આવા વરસાદમાં પણ તમે લોકો મને મળવા આવ્યા અને હું પણ તમને મળવા આવ્યો. અહીંયા મેનેજર સાહેબ અમારા દેસાઈભાઈ, પછી અમારા મોલનો ગ્રુપ અમારા શૈલેષભાઈ, અમારા હરિભાઈ, એ અમારા ફૂમતાજી. અને આ બંકાની જ વાત કરું છું, જો તમને કહું, એકચ્યુઅલી આ આ પિક્ચરમાં આ પિક્ચરમાં એક નાનો બાળક જ્યારે મારી એન્ટ્રી થાય છે ત્યારે જોરથી બૂમ પાડે છે, આયો બંકો આયો. એકચ્યુઅલી અમારા ફૂમતાજી, અમારા વાઘુભા, અમારા હરિભાઈ, એમણે બધા વિડીયો જોઈને એમાંથી અમે આ શબ્દ ઉઠાવ્યો હતો, બંકો. હા, એટલે તમે બધા તમે બધા જ અમારા બંકા છો. કેમ કે તમે જે રીતે મારી પિક્ચર જોવો છો, ખૂબ વખાણો છો, એવી રીતે અમની આમની comedy પણ બહુ સારો વિડીયો બનાવે છે. હું હું પોતે જોઉં છું, મારો પરિવાર પણ જોવે છે. એટલે ખરેખર એમનું આખું ગ્રુપ એ પણ બહુ સરસ. અને આ પિક્ચરમાં પણ ડાયલોગ મેં એક નાના છોકરા જોડે બોલાવડાવ્યો તો મારી એન્ટ્રી થાય ત્યારે બંકો. હા, એક જણા બોલો. બંકા, હા, બંકો, બંકા.
આખું ગુજરાત ફૂમતાજી નું દીવાનું હે, પણ ફૂમતાજી વિક્રમના દીવાના, શું વાત છે?
હા, અરે જો એક વસ્તુ કહું, જો સારી વસ્તુ હોય, સાચી વસ્તુ હોય એના વખાણ કરવા જોઈએ, બરાબર? એટલે જો થોડી વાર હોભળો તો ખરા. જો થોડીક થોડીક એવી પણ વાત કરવી છે, મને થોડું દુઃખ એટલા માટે પણ થયું કે આ વરસાદના કારણે ઘણા બધા ખેડૂતોના એના પાકને નુકસાન થયું છે, તો એ પણ ખરેખર દુઃખની વાત કહેવાય. કેમ કે કમોસમી વરસાદ આવ્યો અને ઘણા ખેડૂતોના પાક બગડ્યા, એ પણ ખૂબ દુઃખની વાત છે. અને બીજી એક વસ્તુ કે ભાઈ, છ તારીખે પાછું પાટણમાં જ આવું છું હું. ખાતમુહૂર્ત છે આપણા હા સમાજનું, લાઇબ્રેરીનું, તો છ તારીખે પાછું હું આવવાનો છું. એટલે ત્યારે કેટલા વાગે આવીશું ભાઈ? એકચ્યુઅલી રાતે મારો પ્રોગ્રામ છે પાંચ તારીખે આવ્યો, અગિયાર અગિયાર બારની આજુબાજુમાં આવી જજો. તો તમે બધા જમી લેજો. ચોખાગીના લાડવા બનાવ્યા છે તમારા બધા માટે. હા, આવો આવો, આવો કેમ નહીં, બસ આવો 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 પ્રેમ આપતા રહેજો. વચ્ચે એકચ્યુઅલી શું થયું, મારું પિક્ચર રિલીઝ થયું હતું તો એના પહેલા જ દિવસે ઘણા બધા યુટ્યુબરો એવા હતા જે ખોટી ખોટી કોમેન્ટ કરતા અને રિવ્યુ આપતા હતા કે ભાઈ પિક્ચર એવરેજ છે, ફાઇટ બોગસ છે, ગીત નહીં હારા. પણ તમે લોકોએ બતાવી દીધું કે પિક્ચર કેવું છે, બરાબર ને? બસ આજે આ ત્રીજું વીક છે તોય પણ એક જણો બોલો લે. હા, મારો જો હવે ફૂમતાભાઈ તમે પણ લો થોડુંક માઇક.
હવે બધા વિક્રમભાઈ નું મૌન રાખી અને બે મિનિટ ખાલી બંધ થઈ ગયો. બરાબર? વિડીયોમાં ડાયલોગ તો ઘણાય માર્યા, પણ એ આજ મારા ભાઈ માટે ડાયલોગ મારવો છે. અને હાલ એનો ડાયલોગ ટ્રેન્ડિંગમાં ચાલે છે, જંગ જોમે કે રંગ જોમે, પરંતુ જે જગ્યાએ મારા વિક્રમભાઈની એન્ટ્રી થાય ને તો આખો માહોલ જોમે લે. હા, વિક્રમ નંબર વન. હા, જુઓ ભાઈને ઘર, બરાબર? એટલે હાલ જોડે ઉભા છે અને મારે એક સોંગ ગાવું હોય ત્યારે
ઓ તમારા હતા દીવાના, આહુડા લાવી દીધા મારી રે ઓખમાં. હો હતી દિલની મારા રાણી, જાણે પારકે ગામ પરણી. હો સપનું તો સપનું રહી રે ગયું. હા, મારું જીજે ચોવી. આ તે બાજુ જીતી લઉં એકલા.
ખોલજો ઓફિસ.
અરે અરે
તો જો મહેન્દ્ર
ડીકે.
આજે જ પકડી નાખ્યું. મારા આઈડી માં તો પણ જૂનો નાખેલો.
તાર તો અમારે શરૂઆત જ હતી બધી.
આપણે ઓફિસનું જ છે.
હા, ઓફિસનો સર.
આ તો મને યાદ નહીં.
હા, ફોટા બધું ચાલુ હું, પણ આ વિડીયો હવે વાયરલ થયો. મારા આઈડી માં તો બહુ જૂનો છે.
આઠ વર્ષથી મેં ચાલુ કર્યું, આજે ભેગા ને ભેગા, અને કુટુંબના બીજા ભાઈઓએ સપોર્ટ ફૂલ કર્યો.
કોઈ હિસાબે નહીં આજે અમારે ગમે તે માણસ કોઈ પૈસા બોલેલા તો કોઈ હિસાબ નહીં, કોઈ કોઈ પૂછે નહીં કેમ બોલે.
અને જે પછી વસાપુર ગામનો ફૂલ સપોર્ટ આવ્યા, જે ગામમાં રહીએ છીએ ને એ ગામનો ફૂલ સપોર્ટ. ત્યાં તમારા જોડે એના સિવાય ચોઈ જ્યાં નહીં કે હવે મહેનત કરવી પડશે.
તોય ચાલે.
એમને મેમનો ના લખાવી દો,
બરાબર.
મેમનો ના લીધો બીજા
ના, પિકલ નહીં.
હે
કેમ એવું?
હા, બનાવી દે, બનાવી.
તો કે આખો તો ટાઈમ હોય ને યુટ્યુબ બધું જોવાનો ખાસ.
હા હા,
છોકરા બહુ જોવે તમારા વિડીયો બધા, કે ભાઈ ચાલશે ખરા ના કરતા બહુ ઓછા ગીત કરે કે નહીં?
મેં તો કદી લાગી કાઢો.
તો ફોટા લાવી દેજો. ફોટા લાવજો. હાઈટ તો આપણે બે હરખી જ છે નહીં? હાઈટ નોની પણ કોમ મોટો કરે ને.
આ એક નાની હારી ઉંમર ના દેખાય,
હા,
ઉંમર ના દેખાતી.
હજી હજી ઉંમર નહીં દેખાતી તો હા, તો એ જ
મારા પિસ્તાલીસ વર્ષ થયા.
હા, ઉંમર નહીં દેખાતી એટલે
ના.
એ પેલી થેલી.
એ હું પેક કરાવી
અમારા મફુકાને લગભગ પિસ્તાલીસ છે.
હા.
ભાઈ બોલતા
કાકાની ઘરે, કાકાની ઘરે બોલતા.
કઈ જગ્યાએ? નોરતામાં.
એ વખત અમે આયા હતા જોવા.
હા, એ વખત અમે આયા હતા બાઈકો લઈને.
આખી પણ એ વખત વિડીયો નતા બનાવતા.
નોરતા નોરતા.
છેક છે એ તો પેલે સ્પીકરો મેલેલા હતા.
પેલા દિવસ પછી તમે નીકળી જતો ભજનમાં આવ્યા પછી ત્યાં રતનપુર
હોવા. કોણ દોઢ કલાક જેવા
આપણે મળવાનું વાત થઈ હતી, પછી નીકળી તમે
કોઈ છે અંગાત? એટલે અમારે આવવાનું હતું પણ
તમે ક્યાં શૂટિંગમાં જતા રહેતા? ના, આ બાદ તમે મહેમદાબાદ ચોક જતા, મહેમદાબાદ એક ચોક જતા ને તમે પછી ખેડા બાજુ.
હા, ખેડા વાસણા.
હા, પછી તમે નીકળ્યા તમે કોની જોડે વાત થઈ? મેં કીધું ભાઈ હવે તો બહુ મોડું થઈ જશે, મારે નીકળવાનું હતું.
હા, મારા અંગાત
હરીફાની ચા અત્યારે અહીંયા આવે છે એમના ત્યાં, અને બહુ સરસ અમારું સ્વાગત પણ કર્યું અને ખૂબ ખૂબ આભાર આપ આખા ટીમનો. તમારી તમારી comedy પણ બહુ સરસ હોય છે અને જોઈને ખૂબ આનંદ થાય છે. અને બસ આ બી કોઈ બી એક ચાનો આ વેચાણ થતું હોય અને જે પણ નફો થતો હોય, નફો અમારા બધા ગ્રુપવાળા બધા એમને કીધું કે ભાઈ અનાથ આશ્રમ અને વૃદ્ધાશ્રમમાં વાપરવાના છે, તો બહુ સારી વાત કહેવાય. ખૂબ ખૂબ ધન્યવાદ અને બહુ સરસ કામ કરો તમે, એ બદલ ખૂબ ખૂબ આભાર.
અને વિક્રમભાઈ ઠાકોરનો અમારી sbhindustani ટીમ તરફથી ખૂબ ખૂબ આભાર કે અમારા આમંત્રણને મન આલીને અમારી એસબી શોપિંગની મુલાકાત કરી. ખૂબ ખૂબ આભાર ભાઈ.
બંકા, તમારે કઈ બોલવું છે?
બંકા બોલ.
બોલવું કે હરીભાઈ એક ડાયલોગ માર દો આપણે તમારે ચાનો.
Dialogue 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 dialogue.
આહા, માર કાકો કહેતા વડીલોની એક જ રાય, પીવો હરીબાની ચાય.
જય માતાજી. અમારા વિક્રમભાઈ ઠાકોર એમનું નવું એક પિક્ચર આવ્યું છે વિક્રમ નંબર વન, ચાલી રહ્યું છે ધૂમ, બરાબર? તો દરેક ચાહક મિત્રોને નમ્ર વિનંતી કે જરૂર નિહાળજો અને જેવો સપોર્ટ કર્યો છે ભાઈને એવો ને એવો સપોર્ટ કરતા રહેજો. જય માતાજી.
આઈ
ચલો.
હવે જે તમને
બીજા બધા આમ રહેજો ને.
અરે ના ના ના, અરે કશું કશું ના હોય, એવું ના હોય યાર.
ના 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 ઓપડો ના ના ના,
હા, તો તમારે તમે જે આપો એ કોઈ બી એક વસ્તુ આપી દો.
તમે
તમે તાર ના ના તમે તાર ખાલી કહો.
ના, તમે તમે કોઈ આ લકી જેવું કોઈ આપી દો,
લકી જેવું બતાવો ને, પેલી વીંટી બતાવો, પેલી બતાવો, હા
આ દિલીપ ચો છે? દિલીપ.
વેટી વેટી
વીંટી બતાવો ને આ બતાવજો, બાર લાવજો.
કોઈ બી લકી તમારી રીતે આપી દો.
દિલીપ ભાઈ
બસ બસ, સરસ.
હા, કરી દો.
બે પટ્ટા તો ટ્યુબ થિયેટરમાં ઉઠાઈ ગયો.
એ તો રહેવાનું.
એ તો થઈ જાય.
ના ના, ઓકે.
એમની ગાડી મૂકી.
કડું એક લાવો.
તમે તમારી ગાડી. હમ
જે ગમતું હોય લઈ લો.
લાવો ખાલી.
રામવાળું આપો.
એ તો મળી કોઈ બીજું
થઈ ગયું. ઓકે, ચલો, thank you. સરસ, સારી જ્વેલરી છે બધી.
આપણે મંચુરિયન બનાવતો.
ના, સરસ બનાવી દો મંચુરિયન.
આટલે આટલે ઉભા રહેજો. હા, આટલે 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 ઉભા રહેજો. મોબાઈલ હોય ને જોડે.
પેલું પેલા સોંગનું બી કહેજો તમે. મેલા લઈ લઈ લઈ.
હા, સાઈડમાં ઉપર હાથ નહીં અડાડો.
ચલો, થઈ ગયું પેલા.
ચલો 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 ચલો, સાઈડમાં.
ચલો.
એ આવજો.